Ahmedabad શહેરમાં ચાર રસ્તાઓ પર ધર્મના નામે અને ધાર્મિક ચિહ્નો સાથે બનાવવામાં આવેલા સર્કલોને લઈને હવે મોટો વિવાદ ઊભો થયો છે. આ સર્કલો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની જોગવાઈઓનો ખુલ્લેઆમ ભંગ કરે છે એવો ગંભીર આક્ષેપ અરજદાર રમેશ વોરા દ્વારા કરવામાં આવ્યો છે. રમેશ વોરાએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સેક્રેટરી વિભાગમાં કરેલી આરટીઆઈ અરજીના જવાબમાં મહત્વની માહિતી સામે આવી છે. કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ શહેરના ચાર રસ્તા ઉપર ધર્મના નામે કે ધાર્મિક ચિહ્નો ધરાવતા સર્કલો બનાવવા માટે કોઈપણ પ્રકારની કાયદેસરની જોગવાઈ નથી. એએમસીના નિયમ અનુસાર શહેરમાં ફક્ત ટ્રાફિક બુદ્ધ સર્કલો બનાવવાની જ મંજૂરી છે. તેમજ ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ ફક્ત દરેક ધર્મના અંતિમ ધામ માટે જે બજેટ ફાળવી શકે તેવી જોગવાઈ હોવાનું સ્પષ્ટ થયું છે. આ મામલે જ્યારે કોર્પોરેશન દ્વારા તમામ માહિતી પૂરી ન પાડવામાં આવતા અરજદાર દ્વારા ગુજરાત માહિતી આયોગમાં અપીલ કરવામાં આવી હતી, જે બાદ માહિતી આયોગના કમિશનરે તમામ પક્ષકારોને ધર્મના નામે માંગવામાં આવેલી તમામ આરટીઆઈ માહિતી આપવા હુકમ કર્યો, જેથી સમગ્ર બાબત વધુ સ્પષ્ટ બની છે. અરજદારોનો દાવો છે કે ચૂંટાયેલા લોકપ્રતિનિધિ કોઈ એક ધર્મ નહીં પરંતુ તમામ ધર્મના પ્રતિનિધિ હોય છે, તેથી તેઓ પ્રજાના ટેક્સના પૈસાથી પોતાના ધર્મના નામે સર્કલો બનાવી શકતા નથી. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં ઓગણીસો ને સત્યાસીમાં મુંબઈના વિલે પાર્લે વિધાનસભા વિસ્તારમાં ધર્મના નામે ચૂંટણી પ્રચાર કરવાના મામલે મુંબઈ હાઈકોર્ટે ઓગણીસો ને નેવ્યાસીમાં ચૂંટણીને અમાન્ય જાહેર કરી હતી અને તે ઉમેદવારને છ વર્ષ સુધી ચૂંટણી લડવા અને મતદાનના અધિકારથી વંચિત રાખવાનો હુકમ પણ કર્યો હતો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે પછી શહેરમાં ધર્મના નામે અથવા ધાર્મિક ચિહ્નોવાળા સર્કલ બનાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે? અરજદાર તરફથી સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો એકાવનની ધારાઓનું ઉલ્લંઘન કરીને કોર્પોરેટ કે ધારાસભ્યો ધર્મના નામે સર્કલ બનાવવાનું ચાલુ રાખશે તો તેઓ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરાવશે. અમદાવાદમાં ધર્મ અને કાયદા વચ્ચે ઊભા થયેલા આ મુદ્દે હવે તંત્ર શું નિર્ણય લે છે તે જોવું મહત્વનું રહેશે.
ચોક, ધનુષ ચોક, આવા અસંખ્ય સર્કલો ધર્મના નામે ધર્મના ચિહ્નોવાળા સર્કલો બનાવવામાં આવ્યા છે અને એની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. અને છેલ્લે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લાનિંગ વિભાગ દ્વારા આ એક જવાબ આપવામાં આવ્યો છે. એમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવે છે કે ભાઈ, અમદાવાદ શહેરની અંદર સર્કલો જ્યાં જ્યાં સર્કલો છે ત્યાં ટ્રાફિક બુથ સર્કલો બનાવવાની પરમિશન છે અને ધર્મના નામે તમે બજેટ આપવું હોય તો દરેક ધર્મના અંતિમ ધામની અંદર તમે ધર્મનું બજેટ આપી શકો, પરંતુ જાહેર રોડ ઉપર ધર્મના નામે અથવા ધર્મના ચિહ્નોવાળા કોઈ પણ સર્કલો બનાવવામાં પ્રજાના ટેક્સથી જે બજેટ આવતું હોય એમાંથી તમે ધર્મનો નામનો બજેટ ફાળવી શકો નહીં, આવું સ્પષ્ટ ઉલ્લેખ કરી જણાવે.
જોવા જઈએ તો રમેશભાઈ વોરાનું કહેવું છે કે સ્થાનિક જે સ્વરાજ્ય સંસ્થાઓ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કહો, કોઈ બી નગર પંચાયત, નગરપાલિકા, કોઈ બી ધાર્મિક સંસ્થાનો ઉપયોગ કરી શકે નહીં. હવે આગળ જોયું છે કયા પ્રકારની કાર્યવાહી કરે છે એ. જો હરીશ શાહી સાથે વૈશાખ, Oscar news, Ahmedabad.